કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે ભુજની સંસ્થા સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમીરસર તળાવના કાંઠે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગવાન શ્રી રામના પદોને પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આમ તો રામ ભક્તિ દર્શાવવા માટે સુંદરકાંડ, ભજન, કીર્તન વગેરે યોજાતા હોય છે, પરંતુ સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રામના પદોનું અર્વાચીન રૂપ રજૂ કરવામાં આવ્યું હતું. સંસ્થાના આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જગતભાઈ વ્યાસે કાર્યક્રમ અંગે માહિતી આપી હતી.
સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત, હું જગત વ્યાસ, સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ. અમે સૌએ જ્યારે આખો દેશ રામમય બન્યો છે, જ્યારે દેશનું નાનું નાનું શહેર, નાનું નાનું ગામડું જ્યારે ayodhya બન્યું છે, ત્યારે આ ભુજ અને એ ભુજનું હૃદય સમૂહ વિસ્તાર એટલે કે હમીરસર એ પણ રામમય બનવું જોઈએ. એ હેતુથી અમે સંકલ્પથી આજે અહીં ખાસ રાઘવ the concert, કે આપણે રામના જે નવા પદો છે એને આપણે કઈ રીતે એક આગવી રીતે એને આપણે પ્રસ્તુત કરી શકીએ. ભજનો, <clears throat> કીર્તનો એ તો આપણે લગભગ બધા કરતા જોઈએ છે, પણ આ તો રામના જે પદો છે એને આપણે અર્વાચીન રૂપ આપી અને ભગવાન રામની ભક્તિ એ સૌ યુવાનોમાં પણ એટલી બધી પ્રસરે એ હેતુથી આજે અમે અહીંયા કાર્યક્રમ રાખેલો હતો. આપ જોયું એ પ્રમાણે આપણા કચ્છ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌ કોઈ વડીલો, સૌ કોઈ આ રામ ભક્તિ આપણે જે કરી રહ્યા છીએ એના કેટલાય બધા લોકોએ પોતાનું લોહી રેડ્યું છે, પોતાનું સર્વસ્વ જેમાં રેડી દીધું છે આ રામમય બનવા માટે, એવા સૌ કોઈ આ ખરેખર જે મહાન કાર્યકરો છે એ સૌની યાદ, સૌનો સાથ સહકાર પણ આજે અમને મળ્યો. અને આપ જોયો એ પ્રમાણે આપણે આ જબરદસ્ત કાર્યક્રમ આપણે સૌએ માણ્યો. હની ટ્યુન બેન્ડના સથવારે આપણે આ રાઘવ the concert આપણે આ શરૂ કર્યો, ત્યારે માત્ર 2 દિવસમાં અમે આ સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપી દીધો અને આખો કાર્યક્રમ આપ જોયું એ પ્રમાણે કે પગ રાખવાની જગ્યા નથી, એટલા બધા આ લોકો રામ ભક્તિમાં લીન થયા છે. ત્યારે હું સૌને આપના માધ્યમથી જય જય શ્રી રામનો એક નારો એમને પાછો આપીશ અને આવતીકાલે એટલે કે 22 તારીખે આપણે સૌ કોઈ આ રામ ભક્તિમાં જોડાઈએ અને એ રામલલા જ્યારે પોતાના ગર્ભગૃહમાં પ્રવેશ કરી રહ્યા હોય એ દ્રશ્ય જે રોમ રોમ ઊભું કરનારું હોય, જે ભક્તિથી તરબોળ કરનારું હોય, એ દ્રશ્યને આપણે અચૂક ચૂકીએ નહીં એવી મારી વિનંતી છે. જય શ્રી રામ.